નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત મેઘરાજાની વધુ એક ઇનિંગથી. રાજ્યમાં 24 કલાકમાં 152 તાલુકામાં વરસાદ. સુરતના ઉમરપાડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો, તો તાપીના ડોલવણમાં 2.5 ઇંચ વરસાદ, ભાભર, ખંભાત, કઠલાલમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો. ધરમપુર, ખેરગામ, બાયડમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. અરવલ્લી, સુબીર, વઘઈમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો કપડવંજ, માંગરોળ, વલસાડમાં 1-1 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને સાથે જ નવસારી, ધ્રાંગધ્રા અને દાહોદમાં પણ 1-1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અન્ય તાલુકામાં અડધાથી પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો. ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદમાં આજે સવારથી જ વરસાદી માહોલ યથાવત છે. અનેક વિસ્તારોમાં વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. આગામી એક સપ્તાહ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે દક્ષિણ અને સૌરાષ્ટ્રને ગમરોળ્યા બાદ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો વારો છે. ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. 35થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છ, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. સંવાદદાતા રાહુલ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયા છે. રાહુલ, રાજ્યમાં એક તરફ સાર્વત્રિક વરસાદી માહોલ, બીજી તરફ અમદાવાદમાં વહેલી સવારથી જ ઝરમર ઝરમર વરસાદ શરૂ છે. શું અપડેટ?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ સુધી ગુજરાતમાં સાર્વત્રિક જે વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. તેના પગલે આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા જે જિલ્લાઓ છે, જે સરહદીય જિલ્લાઓ છે ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ અમદાવાદ શહેરની અંદર વહેલી સવારથી ધીમી ધારે જે વરસાદ જે છે શરૂઆત થઈ હતી. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જે છે છવાયું છે. ખાસ કરીને જે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. આનું સૌથી મુખ્ય કારણ છે કે ગુજરાતની અંદર વધુ એક જે સિસ્ટમ છે સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓમાં છે એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા હોય, પાટણ, અરવલ્લી, આણંદ, દાહોદ, મહીસાગર તમામ જે જિલ્લાઓ છે ત્યાં છૂટાછવાયો વરસાદ, ત્યાં તો ક્યાંક અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ જે છે વરસી શકે છે, જેના લઈને હવામાન વિભાગ દ્વારા પણ માછીમારો જે છે તેમને 3 દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. સાર્વત્રિક સમગ્ર ગુજરાતની અંદર વરસાદ થયો છે, પરંતુ ગુજરાત માટે રાહતના બાબત એ છે કે નર્મદા જે ડેમ છે તેની અંદર પાણીની આવક છે દિવસે ને દિવસે વધી રહી છે. જે હાલમાં જે છે 3.88 લાખ ક્યુસેક પાણી જે છે એ નર્મદા નદી ડેમની અંદર જે છે આવક થઈ રહી છે, જેની સામે 95,000 ક્યુસેક જે પાણી છે તેની જાવક જે જોવા મળે છે. એટલે કે હવે જે 133 મીટરની જે સપાટી છે ત્યાંથી માત્ર 7 મીટર જેટલી જ દૂર જે સપાટી જોવા મળી રહી છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, મધ્ય ગુજરાત જે પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત જે છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ ખાસ કરીને જે સૌરાષ્ટ્ર અને જે કચ્છનો વિભાગ છે ત્યાં ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસે તે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને રાજ્યની અંદર જે પવનની ગતિ છે એ 35થી 45 કિલોમીટરની પ્રતિ કલાકે રહે તેવી પ્રકારની પણ આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી.
આભાર રાહુલ, સમગ્ર વિગતો બદલ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી, રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે. આજથી વરસાદી ઝાપટા વધી શકે છે. 15મી ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. 17થી 24 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે તો જુનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી છે. છોટાઉદેપુર, પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તો રાજ્યના ઘણા ભાગોમાં ઓગસ્ટના અંતમાં સારો વરસાદ પડી શકે.
આજ બપોર પછી હવામાનમાં પલટો આવશે અને રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની સ્થિતિ રહી શકે છે. તારીખ 11મીથી વરસાદનું જોર વધશે અને તારીખ 15મીએ હિન્દ મહાસાગરમાં લગભગ એટમોસ્ફેરિક વેવ સક્રિય થાય છે, જેના લીધે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમો બનશે. આ સિસ્ટમો જોરદાર હશે, જેના લીધે લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં અને ગુજરાતના ભાગોમાં તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કદાચ કોઈ ભાગમાં પૂર જેવી સ્થિતિ થઈ શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.